એક તરફ આકાશમાંથી વરસતી અગનવર્ષા અને બીજી તરફ ધોમ ધકતી ધરતી, આ બધા વચ્ચે પાણી માટે વલખા મારતા પશુઓ અને લોકો. આ સ્થિતિ છે Rajkot જિલ્લાના પારેવાડા ગામની. Gujarat Firstની ટીમ Rajkotના પારેવાડા ગામ પહોંચી અને સ્થાનિકો સાથે વાતચીત કરી સ્થિતિનો તાગ મેળવ્યો. અંદાજિત 4000ની વસ્તી ધરાવતા આ ગામમાં પાણી પ્રાણ પ્રશ્ન બની ગયો છે.
45 ડિગ્રી તાપમાન તાપી ગયું છે, પરંતુ જે ગામડાઓ સુધી પાણી પહોંચાડવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે. Gujarat First રિયાલિટી કરવા પહોંચ્યું હતું પારેવાડા ગામમાં, કે જ્યાં પશુઓને પણ પીવાનું પાણી નથી, પરંતુ લોકો જે વાડીએ જઈ અને ત્યાંથી પાણી લઈ આવવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પરંતુ હવે તો કૂવામાં પણ પાણી નથી રહ્યું. આપણે મહિલાઓ સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. બેન, કેવી તકલીફ છે પાણી?
બહુ તકલીફ છે, જરાય પાણી નથી, અમારે પીવાય પાણી નથી. પાણી વગરનું કરવાનું શું? અમારે જરાય પાણી નથી. સરપંચ એમ કે મત દ્યો, મત દ્યો, મત દઈને સરપંચ બનાવ્યા, સરપંચ નો અધિકાર નથી. અને ગામને એમ કે 500 500 રૂપિયા આપે, 500 ને 1000 દે. પાણી ન મોકલવું જોઈએ, સરપંચ નો અધિકાર નથી પાણી દેવાનો.
કેટલા દિવસથી બેન પાણી?
અત્યારે 3 મહિનાથી પાણી નથી, 3 મહિના પાણી નથી. પારેવાડા અંદર પીવાય પાણી 3 મહિનાથી નથી. શું કરવાનું અમારે?
અત્યારે ક્યાંથી લઈ આવો પછી?
અત્યારે અમે 3 ગામને તરફેટે ઠેઠ પાણી ભરવા જાય છે. હાલો તમને દેખાડી, માંડામ ઠેઠ પાણી ભરવા જાય છે. આ નાના નાના છોકરા, કાખમાં છોકરું હોય, માથે બેડું લઈને પાણી ભરવા જાય છે. મારી ઉંમર તો મારે આવડું છોકરું લઈને પાણી ભરવા જાવ છું, તો સરપંચને ખબર ના પડે?
બેન, કેવી તકલીફ પડે પાણી વગર? કેવી બેન, પાણી કેવી તકલીફ?
તકલીફ પડે ખરા ખરી. આવેડા માલ પીવા પડી જાય માલક્યોર, અને એમના ઢોર મરી જાય છે, અને અમને ક્યાં પીવાનું જડતું નથી. લ્યો,
પાણી ભરવા જાય,
આવા ડગ ડગ કરતા પાણી ભરવા જાય તો ના પડી જાય માલક્યો વસાળે, અને ઢોર પીવા જાય તો આવેડા મરી જાય, આવેડા પાણી પીવા હાટું થઈને. લ્યો.
બેન, શું કયો માડી તમે?
હા, અમારે જો પીવાનું પાણી નથી, મારાથી ભરાતું નથી, અને વાહન છે નહીં, શેમાં ભરવા જવું? હા, વેસાતું ભરીએ છીએ તો કઈ ભરવા આવતા નહીં પાણી, તો કેમ ભરવા જવું? એટલે પાલ મંદિર, હા, અમારે જોઈએ તકલીફ બહુ છે, નાવા ધોવાની તકલીફ.
તમે ક્યાં પાણી ભરવા ક્યાં જાઓ અત્યારે બેન?
અમારે તો રિક્ષા છે, ભરી આવે ભાઈ, બીજું શું કરવું? હોય એને ભરી આવે, ન હોય ક્યાંથી ભરી આવે? બધાયને વાહન તો ન હોય, બધાયને વાહન નો સમજી લ્યો, વાહન હોય ઈ ભરી આવે, અને ગઈઢા બુઢા હોય ક્યાં જાય બિચારા એમ.
નાના છોકરા બહુ જ તકલીફ પડે. બાળ મંદિરે છોકરા મેં કીધી ત્યાં તરસા આવે, બધે આવે, અને આમાં બોલી તો કે ગામના તમારે જ જોઈશે પાણી. અને ગાઈડના દાટી મારે કાલ મંત્રી સાહેબે એમ કીધું કે હમણાં ગાડી બોલાવ કે, તો ગાઈડના ગાડી બોલાવે તો એ કે વિદ્યા સામું અમે ન બોલી એટલે કાંઈ નહીં કે હું ન બોલી. આ વિદ્યા વાળા ભાઈ હતા ને એટલે હું ન બોલી. તો અંદર અમે પાછા ઓફિસમાં ગયા ને તો કીધું કે હમણાં એક ફોન કરું ગાડી અહીંયા આવી જાય. તો અમને હું અમે ખોટું ખરાબ કરી ગામના.
ઢોર ક્યાં જાય, છોકરા ક્યાં જાય? અને જણને બધાને પાણી જોઈએ. અમે કામે ગયા હોય, 7 વાગ્યા કામેથી ના આવે, ક્યાં ભરવા જાય? અને ગાયના દાટી મારે, જણ ભરવા પાણી જાય ને ટીપણા, એને એમ કે આ પાણી ભરવા ન હતા, આમ ટકનું લઈને ટકનું ખાતા હોય કે એને પૈસા ક્યાં કાઢવા? આવડા આવડા છોકરાને દસ દીધા.
બેન, કેવી તકલીફ કેવી પડે છે પાણી?
તકલીફ તો છે પાણીની, ગામમાં પાણી જ નથી ક્યાંય, કયો જોઈને.
પાણીની બહુ તકલીફ છે. પાણી.
રીતના મહિલાઓ છે તે જોઈ શકાય છે, આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. તેમને પાણી માટે થઈને બેડા છે તે સાથમાં રાખ્યા, ખાલી બેડા છે, પાણી ક્યાં પડવા જાવ?
પાણી વિનાનું શું કરું? પાણી તો જોઈ ને, પાણી નથી. સરપંચ ખુદ ના પાડે, પાણી નહીં દે તો પાણી ક્યાં ભરો જાય? શું હાટું સરપંચ કર્યો? કઈ જોવા સરપંચ નથી કર્યો. અને એમ કે પાણી ન થાય, પાણી તો જોઈશે જ. ગમે એમ કરે, હવાયડા ભરે, ગમે કરે, પાણી જોઈશે ને પાણી હવાયડો ખાલી ન રહેવો જોઈએ.
તો ગામના પશુઓની હાલત પણ કફોડી છે. પશુઓને પાણી પીવા માટે ગામમાં હવાડો તો છે, પરંતુ તેના પાણી નથી, જેના કારણે માલધારીઓ આસપાસના ગામમાંથી પશુઓને પાણી પીવડાવવા માટે લઈ જવા મજબૂર બન્યા છે.
પારેવાડા ગામમાં મનુષ્ય તો પાણી માટે વલખા મારી રહ્યા છે, પરંતુ પશુઓ છે તે પણ અવેડા સુધી આવે છે ને અવેડામાં જે પાણી નથી તેના કારણે તે પરત જતા રહે છે. કારણ કે છેલ્લા 3 મહિનાથી પાણીની સમસ્યા છે. છેલ્લા 2 દિવસથી તો પીવાનું પાણી પણ નથી મળી રહ્યું અને તેના જ કારણે જે લોકોમાં તો મુશ્કેલી છે, પરંતુ જે પશુઓ છે ગામમાં તે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ગામના મેદાનની અંદર જે અવેડો આવેલો છે, કારણ કે પશુઓ માટે આ અવેડો બનાવવામાં આવતો હોય છે, પરંતુ પાણી ન હોવાના કારણે જે આ પાણી છે તે પડતર ડોરું અને ક્ષારવાળું પાણી છે તે પશુઓ પણ નથી પી શકતા, તેવી પરિસ્થિતિ હાલ પારેવાડા ગામની છે. એટલે કહી શકાય કે છેલ્લા 3 મહિનાથી પાણી માટે જે પશુઓ છે તે પણ વલખા મારી રહ્યા છે, તો સાથે સાથે લોકોએ સીમમાં જઈ અને કૂવામાંથી પાણી ભરીને લેવું પડે તેવી પરિસ્થિતિ હાલ છે તે ઊભી થઈ છે. એટલે કહી શકાય કે પારેવડાની પરિસ્થિતિ જે જોઈ તે પણ કહી શકાય કે મહિલાઓ છેક કૂવા સુધી પાણી ભરવા જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પારેવાડા. પારેવાડા ગામમાં માલધારીઓ છે તેઓની સાથે પણ વાત કરશું, કારણ કે અત્યારે માલ ઢોરને શું
પશુને પાણી ના જોઈએ, દોડા દોડ જાય છે હમણાં આવડે. પારેવાડા ગામમાં પાણીને ક્યાંય હડતાલ છે, કાંઈ છે જ નહીં 3 મહિનાથી. તો પાણીનું તમે જાહેરાત કરો, પછી આ તો ખાડા ખબોચિયા.
કયો તો સરપંચ કઈ કરતા નથી, શું કે?
સરપંચ કે હું 1 મહિના દોડું છું કે વાડી મૂકી દીધી છે, વાડીએ મેં વાડીએ જતો નથી કે 3 મહિના જાઉં છું તો બે મહિના દોડે તો એ નથી ભેગું થતું એનું. એ કે કોઈ જવાબ દેતું નથી, આવી રીતે કરે.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, પશુઓ માટે થઈને જ્યાં પણ વાડીમાં ક્યાંકના ખેતરોમાં પાણી મળી જાય તો ત્યાં પાણી પાવા માટે પોતાના પશુઓને લઈ જાય છે. કેટલે લગી જવું પડે આમ પાણી પાવા?
પાણી પાવા તો ક્યાં ખાડા હોય ના જાવીને પાણી જ નથી. મગરવાડા સીમમાં કાવે જાય ના આવે એટલે પાણી પાવી.
બીજા ગામ જઈ અને પાણી પાવા જવું પડે તેવી પરિસ્થિતિ હાલ પારેવાડા ગામની ઊભી થઈ છે.
એવું નથી કે ગામ લોકોએ આના માટે રજૂઆત નથી કરી. સરપંચ સહિત આગેવાનોને પાણી માટે અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં પાણીના પ્રશ્નોનો કોઈ જ ઉકેલ નથી આવ્યો.
પારેવાડા ગામમાં પશુઓની શું હાલત છે, માલધારીઓ છે, તેઓની સાથે વાત કરશું. દાદા, શું નામ છે?
સનાભાઈ.
ના ભાઈ, શું કયો છો માલઢોર માટે?
પાણી નથી ભાઈ, પાણી છે જ નહીં, પાણી જ નથી. હવે આ 2 મહિના ઉપર તો થયું તેદુના ઢોર તરસ્યા, રેઢિયાર મરી જાય, બીજું ઠીક. પાણીનું કરો કાંઈ.
શું કે પાણી પીવાનું કેવી પરિસ્થિતિ? પીવાનું છે?
પીવાનું તો ગમે નાથી કોકની વાડીએ ગોતી આવી થોડું ઘણું જડે, પણ માલનું શું કરવું? નાવું, ધોવું, પીવું એ કાંઈ છે નહીં.
સરપંચ શું કે? સરપંચ
સરપંચ ગઈ ના પાડે.
જે રીતના વાત કરીએ, છેલ્લા 2 માસથી પાણી માટે વલખા મારી રહ્યા છે, જેની જવાબદારી હોય છે સરપંચની પાણી માટે, પરંતુ પાણીની કસીને ના પાડી દેવામાં આવ્યા હોવાની વાત પણ ગ્રામજનો કરી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પારેવાડા.